જય સ્વામિનારાયણ.
આ તો બે જણા રોટલા કરે છે.
હું વાત છે, આજે કેનેડાથી મોનીબેન આવે છે, એ રોટલા બનાવે છે, બોલો.
એને કે મારે શીખવા છે. મેં હાલો શીખવાડી દઉં છો, કેવો મસ્ત રોટલો છો.
વાહ, જો.
એ કે તમારી જેવો નહીં થાય.
ના ના, એ સારો જ બન્યો છે.
લાંબો ટૂંકો થાય છે.
સરસ.
એને રિપેરિંગ કર્યા કરવા પડે એટલે સારો બનશે.
વેલ્ડિંગ કરી નાખવાનું.
હા,
જો આવો જ થાય હો મને બેન.
ચલો હું નાખી દઉં છું.
હા નહીં, હા એટલે
આ તો જાડો થયો છે થોડો.
સરસ સરસ, હરખો ટીપવાની જરૂર હતી આ બાજુ.
ના શેકાઈ જાય ને એટલે સરસ થઈ જાય.
સરસ મજાના રોટલા બનાવે છે ભાઈ અમારે.
આજે નણંદબાઈએ પોરો દીધો છે.
વાહ, જુઓ,
કઢી બનાવી, ખીચડી બનાવી, ઓળો બનાવ્યો, ટમેટા કાપ્યા.
મહેમાનને પોરો ખાવાનો એટલે મહેમાનને કામે લગાડી એવું કર્યું ને.
કે તમે એકલા હો ને તમે કામ કરતા હો એટલે તમને પોરો દો.
મહેમાન રોટલો બનાવવા આવ્યા છે.
મહેમાનને ભજીયા નહોતા ખાવા, રોટલા ખાવા હતા હાંજના.
સરસ મજાનો રોટલો બનાવ્યો
આનું કંઈક ઉખાડવાનું. હા
દીપલબેન, સરસ મજાનો રોટલો બનાવ્યો.
ફાલ્ગુની બેન વડોદરા કે?
જૂનું નામ છે મોનીબેન કે છે, કાયદેસરનું દીપલબેન નામ છે.
હા,
હા,
ફાલ્ગુની બેન વડોદરા.
હા,
હા,
જો સરસ મજાનો રોટલો છે હો.
જો કેનેડા રહી છે પણ જેમ સૌરાષ્ટ્રમાં રોટલા બનાવતા ને એ ટાઈપના રોટલા બનાવે છે.
એ નણંદે બેઠા બેઠા જોવે છે કે મારા ભાભી કેવા રોટલા કરે છે.
હા, જો,
ભાભી હું જોઉં ને ભાભી કેવા બનાવી દે રોટલા.
હા,
ભાભીને બાપુ કામ
હા
આજે સાદું મેનુ છે, કઢી, ખાટી કઢી ને ગળી કઢી અને ખીચડી અને ઓળો.
તમને તો સારું બનાવતા આવડે રોટલાનું કામ. હું
બહુ સરસ આવડે છે.
કેનેડા બનાવો છો બેન રોટલા?
હા,
સરસ, લ્યો, ફર્સ્ટ ક્લાસ રોટલો બની રહ્યો છે ભાઈ. બેનો બધી કોમેન્ટ કરજો.
આ ખીચડી, ઓળા અને પાપડ.
વિદેશની બહેનોની બહુ કમેન્ટ આવે છે. અમારા બેન વિદેશમાં જ રહી છે.
બધા અરુણભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો.
જવો બેન ફૂલો હો.
ફૂલે થોડો જાડો છે.
હા,
જો તો હજી મસળ
રસોઈયા વધી ગયા છે. ખાવા ખાવા કરતા
હા, જુઓ, ત્રણ જણા રસોઈ બનાવવા માંડ્યા છે.
એટલે સારું બને તો સારું,
સારું બને તો સારું એમ, સારું જ બને ને.
નહીં સારું બને તો સારું.
હા, વેલ્ડિંગ કરતા જાવ, સરસ બનશે.
આપડે
વેલ્ડિંગ કરતા જજો,
હા,
જવો પણ
ચોંટાડતી જઉં છું.
રોટલા ને મસ્ત બહેનો.
રોટલો તમારો કેવો મસ્ત છો.
બસ તો ચલો,
આ કેનેડાનો રોટલો મસ્ત ભાઈ, મસ્ત છે ભાઈ.
જાડો
જુઓ, કેનેડાનો રોટલો, કેનેડાનો રોટલો, વાહ, ખૂબ સરસ મજાનો બનાવ્યો.
કેનેડાનો રોટલો છે હો ભાઈ આ.
આ ઇન્ડિયાનો
હા હા બેન,
ગાડા
મેડ ઇન ઇન્ડિયા.
હા બેનો કહેજો કયો રોટલો સારો છે.
ગાડા પૈડા જેવો ઇન્ડિયાનો.
કેનેડાના રોટલાને જ નંબર વન કહેજો બસ.
અને ડોલર મોકલજો, સબસ્ક્રાઇબ કરજો.
હા,
થોડોક ફાટે છે
ફાટે છે.
જો મહેમાન જમવા બેસી ગયા છે. હું મની બેન, દીપલ બેન, બે નામ છે અમાર નળ.
સરસ છે જો, ઓળો કઢીને રોટલો.
હા, ઓળો કઢીને રોટલો, દેશી ખાણું, દેશી મજા આવે છે કેમ?
હમ દેશીમાં બહુ મજા આવે.
હમ બાજરાના રોટલા, ખીચડી
મજા પણ એકદમ સાદું ભોજન અને સસ્તું ભોજન કેવી રીતનું છે આ?
આ તો આ આ આ આ ઓળો બાજરાનો રોટલો ને કઢી ખાવા પાછું આવવું પડશે.
અને ઓળો.
શું વાત છે,
એટલે મેં તમને નહોતું કીધું આપણે મળ્યા તા ઈ કે તમારે બે દિવસ રોકાવા આવવાનું છે, તો તમે
ચેનલ ચેનલ જોતા બધા દર્શકોને અત્યારે સ્વાદ અત્યારે આવી રહ્યો હશે
ચેનલમાં છે.
હે ને મોઢામાં પાણી આવી જાય હો.
ઓળાનો. હા, પાણી, હા, દેશી ખાનું.
દેશી ખાણું
મારે કઈ નહીં જોયું.
થોડુંક લ્યો લ્યો ઓળો લ્યો.
ગીરવવું પડશે.
હા હા, બધું સોન છોડી દો.
ઓળો ઓળો.
ના ઉઘરું છે.
તમે લ્યો.
હા, બસ ન્યા ત્રણ.
જમી રહ્યા?
આ તો કેવું છે, અને આ જમવા બેઠા હોય
હા
હા
હા હા
અને જમવામાં આપણે મીઠાઈ છેલ્લે ન હોય તો મજા આવે નહીં, બરાબર?
નહીં.
હા
અને આપણે આગ્રામાં છે ને બહુ મોટો ટુકડો નહીં આપવાનો,
હા,
હા, એવું નથી, પાછી એક લેવો પડે ભલે.
નાનો ટુકડો આપવાનો. નાનો એક નાનો ટુકડો લેવાય,
હામો લેવો પડશે હો, પાછો
આમાં આમાં દેવા પડે હો કિશોરભાઈ.
નાનો ટુકડો તો લ્યો પેલા, આમ થોડું હાલે.
પાછો લેવો પડે.
નાનો
લાવો હવે એક
આમે આમે લેવો પડે.
હાલો હાલો, ના એટલે વાત તમારો આગ્રહ મારે રાખવો પડે.
નહીં, લાવો લાવો, એમને ન હાલે કોઈ.
જોરદાર આગ્રહ કર્યો હો પણ.
તો ભાઈ આવું પડે એવું થોડું હાલે
ઓ.
હે ફાલ્ગુની બેન, જોરદાર આગ્રહ કર્યો.
હા.
તો.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુનામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શીશ ધરા, શરણે શીશ ધરા, સુખના તોડી નારાયણ નર વ્રત ત્રિજ કુળ તનુ ધારી, પ્રભુ ત્રિજ કુળ તનુ ધારી. પામર પતિ દયુધાર્યા, પામર પતિ દયુધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરતે, પ્રભુ દર્શન કરતે. કાળ કરમ તે છૂટી, કાળ કરમ તે છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, હરંદ પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજ.